તો હાલો દોસ્તો, જય માતાજી, જય મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ આ પંખી જોવા, પવન ચક્કી આવે એ. તો બન્યા રહેજો આ વિડીયોમાં. મિત્રો, અમે અત્યારે ના જઈએ ને આ રસ્તામાં જો તમે પાખો લઈ જાય છે. અત્યારે બ્લડની ઓપ્શન છે એટલે નહીં દેખાતું હોય, આ પાછળ છે એ પાખું જ છે. અહીં જોઈ તમે જો, આ રીતે આ લઈ જાય છે આ લોકો રસ્તામાં કઈ રીતે લઈ જાય છે. જો આવી પ્રોસેસ હોય છે. અહીંયા ધીમું પડ્યું કારણ કે અહીં થાંભલો હતો એના લીધે. હવે આગળ જાય છે. તો ભાઈ જો તમે ખાલી જો, આ એક પંખી અહીંયા ઊભી થઈ ગઈ છે ને હવે આ બીજી પંખી બનાવવા લઈ જાય છે. જો કેવડી મોટી છે, જો ખાલી. આ અંદાજે બસો ચાલીસ ફૂટ છે આ પાકું એક ખાલી. એવા અહીંયા ત્રણ છે બસો ચાલીસ ફૂટના, ત્રણ ત્રણ પાખા હોય છે. મિત્રો, અહીંયા જો આ બે પાખા છે એ અહીંયા પૂગી ગયા છે અને એક ત્રીજું પાખું છે એ લાવે છે. જો આમ તમે જોઈ શકો છો, એ હજી લાવે લાવે એટલે આડી ત્રણેય પાખા અહીંયા આવી જાય, પછી એ ફિટિંગ કરશે. તો આ રીતે હોય છે પ્રોસેસ. તો મનીષભાઈ, તમારે કેવું લાગે આ પાખા ને બાખાને જોઈને?
ખુશી, આનંદ મળે, આનંદ.
આવા તો મોટા ક્યાંય જોયા નતા.
અમારે વિપુલભાઈ આજ આ પહેલી વાર જિંદગીમાં જોઈએ આવા પાખા.
હા, એમ તો ઘણી વખત જોયા છે, પણ આ
આપણે એમ હતું કે આપણે આવે નહીં આવે, પણ આપણે અહીંયા આવી ગયા છે પાખા ને બધું. આ પવન ચક્કી છે માથે જોઈ શકો છો ના, એના પાખા છે.
બાજુમાં આવીને જોઈએ ત્યારે ખબર પડે કે કેવડો
પાખા કેવડા કેવડા મોટા છે.
બસો ચાલીસ ફૂટ પાખા.
આ એન્જોય કરવી તો અહીંયા હોઈ આવો પાખા જો.
પવન શકીએ, પવન ખાવા.
પવન.
મિત્રો, અહીંયા જો પવન ચક્કી બને છે બીજી, તો અમે ના જઈએ છીએ. ના જઈને તમે આડી બતાડીએ. આ બધી આ ક્રીમ કેવડી ઊંચી છે. અહીંથી એમ લાગે ત્યાં નાની એવી ક્રીમ છે, પણ ના જાય તો કેટલી મોટી ક્રીમ છે આ. તો મિત્રો, અમે ક્યારના હાલીને જઈએ છીએ, કમસે કમ એક દો બે કિલોમીટર હોય ને
બે કિલોમીટર. હા,
લા અહીંયા આમ
તો હજી તો આગળ આગી જ દેખાય. અમને એમ તો અહીંયા છે, પણ હજી તો જો હજી તો એટલી આગી છે, બે કિલોમીટર હાલી ગયા.
મારે એમ કે બાજુમાં હશે, પણ આ તો બહુ આગે નીકળ્યો.
આ સગાભાઈ ને મનીષભાઈ તો હલવીને ટાટિયા પૂરા કરી દીધા.
હા, ગાડી લઈને આવ્યો તો સારું હોત કા.
એ આ મનીષભાઈ, આ ઓરી છે, આ ઓરી છે, આ બે કિલોમીટર તો થઈ ગયું,
આ જો કેટલી આગી છે. આવી ખબર હોત ને તો ગાડીઓ લઈને આવે
પણ આ આવી નાથી તો નાની એવી દેખાતી હતી. આ
તો હું. તો ફાઇનલી દોસ્તો, જો હવે અહીંયા પૂગ્યા છે, તો એટલું આઘું છે. આ ક્રીમ છે. એ છોટુ ભૈયા જો સાયકલ લેકે ઇધર આયા હે.
આ ગાડી રોકતી लोग तुम्हारी क्या करती ये क्या होती?
સાયકલ જોઈ દોસ્ત, સાયકલ.
पवन चक्की।
પવન ચક્કી હે.
इससे क्या पावर?
અચ્છા મિત્રો, તમે જોઈ શકો છો આ ક્રીમ કેટલી ઊંચી છે. જો ના એના સપોર્ટ આપેલા છે અને સપોર્ટ આપેલા છે. આ જો સપોર્ટ જો ખાલી કેમ છે, આ આવા ઘણા સપોર્ટ છે. આ ક્રીમ છે, આ મોટી ક્રીમ છે.
આ ક્રીમ જો કેવડી મોટી છે. હું ખાલી એના સામે એટલો નાનો એવો જ દેખાવ છું, જો ખાલી
Oh my God, इतनी बड़ी सी।
ઝીણો એવો કટકો દેખાવ છું. આગળથી તમે જો તો દેખાવ હોય ને એવડો કટકો ખાલી દેખાવ છું.
और मैंने तो कभी एक क्रीम देखी भी नहीं।
આ અમારા વિપુલભાઈ છે અને આ છે ક્રીમ.
તો મિત્રો આ મોટી ક્રીમ છે. આ ક્રીમના મોટા સપોર્ટ આપેલા છે. આ સપોર્ટ છે એના
વજનિયા.
વજનિયા, વજનિયા આપણે દેશી ભાષામાં. આ જો આ ક્રીમ કેવડી મોટી છે ગાઈસ. તમે અહીંયા આવો ને રૂબરૂ તો તમે આમ ગાંડા થઈ જાવ જોઈ જોઈને આ બધું. આપણે તો અત્યારે
આ હું છે, આ તો જીમમાં આવી લાગે. હાલ બે ઉપાડી, હાલ હાલ
હાલ હાલ ઉપાડે. અલા આ તો તું ગાયન કો ઉપાડે.
હાલો, અમે જો ઉપાડીએ છે ગાઈસ. ભાઈ હલતાય નથી, આ એટલા વજનમાં છે કે હલતુંય નથી.
નથી ગાંડો થઈ ગયો.
તમે આ સપોર્ટ જોઈ શકો છો, આ કઈ જેવા તેવા સપોર્ટ આપેલા છે અહીં. આમ તો જો,
તો કેમ છે વિપુલભાઈ, કેવું વજન છે?
વજન કાંઈ નતો એ પણ આ ઉપાડે ઈ કોની.
તમે ખાલી ઉપાડતા નથી કારણ કે અમે અમારી તાકાત નથી બતાવવા માંગતા.
આ ના ક્રીમ, આ જગદીશભાઈ ને તો આ ક્રીમ તો ઉપર નહીં ફેંકી દે,
આ ક્રીમ તો આમ એક હાથમાં પકડીને ઘા કરી છે.
કેમ કે આ થોડોક નિયમ લાગુ પડે રૂલ્સ.
મિત્રો આ જગ્યાએ પંખી છે ને બનવાની છે, અહીંયા ઊભી થશે. અત્યારે કામ ચાલુ છે બનવાનું, બની જાય પછી પાછા બતાડીએ તમને. આ ક્રીમ જોવ તમે, મારે તો ક્રીમ જોઈને ગાંડો થઈ ગયો છે. આ ક્રીમ કઈ જેવી તેવી ઓછી છે, આમ દેખાતી નથી એટલી ઓછી છે. દેખો મિત્રો, જો અહીંયા પવન ચક્કી ફીટ થાય. આ જો ખાલી બોલના નટ તો જો કેવડા કેવડા મોટા છે. આમાં વિડીયોમાં તમારે નહીં દેખાતા હોય, આ બહુ મોટા છે. આમ જો ફરતી ગોર છે. અત્યારે કામ ચાલુ જ છે. આ ભાઈ સારું કામ કરી જ રહ્યા છે.
જો મિત્રો, આ છે પવન ચક્કીના ભૂંગળા. હવે એક નથી હો, આમ જો આ એક છે, આ બીજો છે, આ ત્રીજો, એની પાછળ પણ એક છે, એની પાછળ પાંચ છે. કમસે કમ પાંચ ભૂંગળા છે. પાંચ ભૂંગળા ઊંચા થાય એટલે કમસે કમ બસો મીટર જેટલું થઈ જતું હોય ઓછું.
ચારસો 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 ફૂટ.
આ ભૂંગળા જો તમે કેવડા કેવડા મોટા છે. હું એના સામે ખાલી નાનો એવો જ દેખાવ છું. જો તમે ખાલી તમે ખાલી અહીં નજીકથી જોવો ને તો તમને એમ થાય કે નહીં, બાકી છે આ પવન ચક્કીના જો પાર્ટ અલગ અલગ. હાલો આપણે બીજો પાર્ટ પણ જોઈએ. બીજા આપણે બીજા એના આવે છે જોડવાનું, એ જોઈએ. તો મિત્રો આપણે રસ્તામાં ઓલા પાખા જોઈએ હતા ને, એ પાખા કેવા ફિટ થાય છે ખબર છે? એ પાખા જો આ ત્રણ ઓલું છે, આમાં ફિટ થાય છે ત્રણ પાખા, ને એ ત્રણેય પાખા ફિટ થાય એટલે આ આખું માળખું બને. એ માળખું ભેગું થાય ને આ જરૂર બાજુમાં મશીન, એ મશીનમાં ભેગું થાય છે. આ મશીન
જાઓ આ
તો વિપુલભાઈ, તમારે અહીંયા આવીને કેવું કેવું મજા આવી?
મજા તો એમ કે આ કોઈ દી જોઈ નથી આવી, જોવા મળે.
મળીને જોવા આપણે.
હા, જોવા મળે, પણ આ મન- મનીષભાઈ આ ઠકવી દીધા એનું.
હે મનીષભાઈ, તમે વિચાર્યું હતું તો આપણે આ બાજુ આવત આવી પંખી એવું?
હા એવો ભાઈ, અમે આજ આ પહેલી વાર જોઈએ આવી પંખી. તો અમારા અમારા ગામડામાં આવી ગઈ છે આવી પંખી.
હવે અમારા ગામમાં ફૂલ પાવર આવી, પવન આવી હો.
પવન આપણે આ આપણે ગરમી થાય જ નહીં. આ પંખા ઓલે ને ખબર છે તમને?
બહાર ખાવા મનીષભાઈ ને તમને ખબર નથી.
આપણે બહાર ખાવા માટે જવું કઈ થોડાક પંખા નથી હો. આમ જોવો, અહીંયા એક છે, પછી પાછળ છે એની બે.
એ ભાઈ, એને પંખા નો કહેવાય, પવન ચક્કી કહેવાય.
પવન ચક્કી એમ ને, અમારે એમ તે પંખા લાગે. આ બધાને ગરમી થતી હોય તો પૂરું પડતું એવું હોય.
એ મનીષભાઈ ને ફૂલ ગરમી થાય એટલે ભાઈ.
એવું છે. તમારે ગરમી થાય છે ભાઈ?
ના, અમારે કુદરતી વાહન
ના, એ ભાઈને ગરમી જ નથી થતી ભાઈ, એટલે તો ટોપી પહેરીને રાખે છે, ગરમી જ નથી થતી.
એવું છે એમ ને. પંખા ચાલુ કરાવો ને તો હવે
પંખા હવે ભાઈ ઓર્ડર તો આપ્યો છે, કાલે શરૂ થઈ જશે હવે.
હમણાં ઓર્ડર આપો મોટર કરી.
થઈ જાય ને.
હા, કાલે.
એવું છે એમ ને.
હા,
પંખા પર જોરદાર ફિટ કર્યા છો તમે ભાઈ.
ભાઈ, અમારા ગામનું નામ છે એમ તો.